જય સુરાપુરા દાદા, કેમ છો બધા? મજામાં મજામાં જ હશો. Welcome back to my YouTube channel. તો આજે આપણે હવા હવામાં તમે વિચારતા હશો ક્યાં વહી જવી, તો અત્યારે આપણે જઈએ સુરાપુરા દાદા મંદિરે. તો અત્યારે રિક્ષામાં બેહીને બસ સ્ટોપ સુધી જવાનું હોય, ત્યાંથી બસમાં બેહીને આપણે જવાનું સુરાપુરા દાદા મંદિર.
આમાં હે બધું
વિડીયોમાં છેલ્લે સુધી બન્યા રહેજો, કેમ કે આપણે જવાનું છે સુરાપુરા.
ડબ્બા ગયા હે.
ત્યાં એક નંબર વ્યૂ છે, તમને બતાવી. આની પહેલા મેં એક બનાવ્યો હતો, જો તમે ન જોયો હોય તો અત્યારે આ વિડીયો જોઈજો, ભૂલતા નહીં. એક નંબર વિડીયો છે, પાઘડી પર દાદાને ચડાવવાની છે, તો વિડીયોમાં છેલ્લે સુધી બનાવે જો. તો તો આપણે બસમાં તો બેસી ગયા છીએ અત્યારે. હા, તે આપણી બાજુમાં જ બેઠો છે ને હવે જવાનું હોય સીધું મંદિરે. લગભગ એક કલાક થશે પહોંચતા. ત્યાં તો વિડીયોમાં છેલ્લે સુધી બનાવે જો, બહુ મજા આવશે વિડીયોમાં. તો ચાલો ત્યાં જ મળવી હવે તમને. ફાઇનલી મિત્રો આપણે જસદણ આવી ગયા. એ પાસે જો જસદણ ડેપો છે અને અત્યારે બસમાં ઉતર્યા છીએ. ના ભાઈ જો હા જ છે, ઉલટી ગયા અત્યારે. તો અત્યારે આવી ગયા જસદણ ડેપો. હવે અહીંથી હવે બહુ આગું નથી કાંઈ, એક વાહન બદલાવાનું હોય બસ. હવે અહીંથી હવે સીધા સુરાપુરા દાદા ન્યા. ને આ ભાઈને હવે નીંદર આવતી હોય એવું કેમ લાગે? હે બોલ, તું શું કહેતો? જય માતાજી, કેમ છો?
પાછળ
બોલ બોલ. તો ચાલો હવે જઈએ આપણે. આ તો ફાઇનલી મિત્રો આપણે સુરાપુરા દાદાની ત્યાં પહોંચી ગયા. આપણા દાદાનું અહીંયા બોર્ડ છે. હવે આપણે જવાનું એક કિલોમીટર અંદર હાલીને. ફૂલ જંગલ જેવું છે, બહુ મજા આવે એવું હોય, કુદરતી વાતાવરણ છે. પાછળ બોર્ડ છે જે બી હાલ આપણે ઉતર્યા રિક્ષામાંથી અને હવે જ આપણે જઈશું સીધા દાદાના મંદિરે, દાદાના સાનિધ્યમાં. બહુ મજા આવશે. વિડીયોમાં છેલ્લે સુધી બનાવે જો. ન્યાય નદી છે, ન્યાય જવું હોય આપણે.
બે વચ્ચે એક લઈ લે, થોડી થોડી પી લે.
અહીંયા જો બે કૂતરા છે. ઘણા દિવસ પછી સ્ટ્રીટ ગોડ ડોગ જોવા મળ્યા છે. એક એકને હાથ ફેરવીને એટલે એકને નહીં ગમે. હું આઈદાન લેતો
એ જો આ
આઈદાન આને. હા, એક તો બીકઈ લાગે. ચાલો વિડીયોમાં છેલ્લે સુધી બન્યા રહેજો. એ બિસ્કીટ દે દે દે.
આવું બુડિયા.
ઓલું જો છોટું વાં હે એક, એમ દે.
એ વાહ ફરતી.
એ વાહ ફરીથી વાહ, ઓલાને દે તું, ઓલાને દે. હાલ
અરે ઓલા કાઢું દે, લાવ એક દે, એકલા દઈ આવું.
એને હું દઈ આવીશ હો. હાલ કાલુ હે મેરા કાલુ. તો ચાલો હવે જઈએ આપણે ધીમે ધીમે. હમણાં આવી પાછા અહીંના અંદર જો
ભેગું આવશે.
કે તો આવશે ભેગો, એમાં શું થઈ ગયું? આઈદાન આઈદાન હાથ તો ફેર એને આવડા આને. આઈદાન આઈદાન આને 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 હાથ તો ફેર.
મારો ભૂરો, મારો ભૂરો.
મારી કોપી કરે ભાઈ, અહીંયા ધ્યાન એકમાં આ કઈ નહીં. તો અત્યારે મિત્રો આપણે મંદિરની અંદર જ બેઠા હી. થોડુંક સાફ સફાઈ કરી લેવી, બધું બહાર કાઢ્યું અને થોડુંક સાફ સફાઈ કરી લેવી. જો આ મસ્ત વાગે અને સાફ સફાઈ કરી લેવી. જો સાફ સફાઈ કરું અત્યારે અહીંયા અંદર મંદિરની. તો અત્યારે મિત્રો આપણે અંદર બધું દાદાની અંદર બધું સાફ સફાઈ કરી લીધી છે. હમણાં સિંદૂર ને પાઘડી ને એવું બધું કરીશું. પહેલા કીધું ધૂપ કરવા માટે કટિકા વીણ લે, એટલે આને મેં કીધું કટિકા વીણ. જો ભાઈ હવે જોવે હે કોને કટિકા કહેવાય. લેવા માંડ જો ને પડ્યું. હા ઈ એવા પાંચ છ વીણ લે. ચાલો આપણે ધૂપ કરી લેવી, મારે જ જવું જશે. તો મિત્રો ધૂપ કરતા હતા મમ્મી કહે કે હું પેલા ચોખા કરી લઉં પછી ધૂપ થતા વાર નહીં લાગે. તે મેં કીધું હું સીડી ગોતતો આવું, ધજા પાસે જે ધજા છે ને એ ચડાવવાની છે ને એના માટે ક્યાંય ચડવું ને સીડી મળી જાય ને તો આજુબાજુની વાડીમાં પૂછી જવું હોય તો લઈ લેવી. બાકી ફૂલ શાંત વાતાવરણ છે અહીંયા. મિત્રો આજુબાજુમાં અત્યારે બધે પૂછ્યું, ત્રણ ચાર વાડીએ તો કોઈ હતું જ નહીં. અને એક વાડીએ એક ભાઈને બે નતા, એને પૂછ્યું છે તો કે અહીંયા નથી, મારી પાસે ન્યા હતી. મેં કીધું ન્યા હતી અત્યારે નથી, કાંઈ વાંધો નહીં, કે બીજો જુગાડ કરવી.
હા.
હાલે પકડ ભજન હે હો.
જય.
સુરાપુરા દાદાની જય, ઉગાપાની જય, મોમાઈ માની હેઠું પકડ થોડું.
જય. જય. જય.
બોલો સુરાપુરા દાદાની ઉગાપાની મોમાઈ.
જય.
તો ફાઇનલી મિત્રો જમીન આપણે બેઠા છીએ હવે. વાં બધા જમે છે હજી અને આપણે અત્યારે બેઠા. જો બાકડે હજી બેઠા. હવે ઘડીક હિંચકા બીચકા ખાવા હમણાં જઈશું અને પછી બેસું બસમાં અને પછી જઈશું સીધા ઘરે.